રાણાવાવ ખાતે સંત શિરોમણી દાસારામ બાપુની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. અષાઢી બીજ ખાતે થયેલી આ ઉજવણીમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. તો સગર સમાજ દ્વારા થેલેસેમિયા પીડિત બાળ દર્દીઓ માટે રક્તદાન કેમ્પ પણ યોજાયો હતો. રાણાવાવ ખાતે સમસ્ત સગર સમાજ દ્વારા સંત શિરોમણી દાસારામ બાપુની બસો પિચોતેરમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલી શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. ત્યારબાદ દાસારામ બાપુની મહાઆરતી અને મહાપૂજા કરવામાં આવી હતી. તેમજ રક્તદાન કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં થેલેસેમિયા પીડિત બાળકો માટે રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું.
ઉપપ્રમુખ સગર સમાજ રાણાવાવ, મારી બાજુમાં ઉભેલા ભરતભાઈ પીપલોતર સમસ્ત સગર સમાજ રાણાવાવના પ્રમુખશ્રી અને પ્રવીણભાઈ સમાજના અગ્રણી. દર વર્ષની જેમ આ વર્ષે પણ સગર સમાજ રાણાવાવ દ્વારા અષાઢી બીજની દાસારામ બાપાની બસો ને પિચોતેરમી પુણ્યતિથિ નિમિત્તે ભવ્યતે ભવ્ય આયોજન કરેલ છે, જેમાં દાસારામ બાપાની નગર યાત્રા, ત્યાર પછી નગર યાત્રા પૂરી થયા પછી દાસારામ બાપાની મહાઆરતી કરશું, એના પછી સમૂહ પ્રસાદી અને સાંજે દર વર્ષની જેમ સંતવાણીનો પણ ભવ્ય પ્રોગ્રામ રાખેલો છે અને સેવાના ભાગરૂપે સાંજના સાતથી નવ બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખેલો છે, જેના દ્વારા દાસારામ બાપા જે અમને સમજાવીને ગયા કે કોઈની સેવા કરવી, આના દ્વારા જો બસો ત્રણસો એમએલ જીવ બ્લડથી જો કોઈનો જીવ બચતો હોય તો આ પણ એક સેવા થઈ શકે, એટલે એના ભાગરૂપે એ પણ રાખેલું છે. ને આ રંગે સંગે આખો સગર સમાજ રાણાવાવ મળી ને દર વર્ષની જેમ અમે આયોજન કરીએ છીએ દાસારામ બાપાની જય.
ત્યારબાદ સાંજે મહાપ્રસાદ અને રાત્રે સંતવાણીનું પણ આયોજન કરી વાતાવરણ ભક્તિમય બનાવવામાં આવ્યું હતું. નિકુંજ ચૌહાણ, Gujarat News, Ranavav.